Amreli જિલ્લાના સાવરકુંડલા શહેર ટાઉન પોલીસની ગિરફ્તમાં ઉભેલા આ ત્રણ ઈસમો છે નકલી પોલીસ અને સાથે ઉભેલી યુવતી છે અસ્મિતા લાભુ ચાવડા. એક અઠવાડિયા અગાઉ ફેસબુકના માધ્યમથી સાવરકુંડલાના ચરખડિયા ગામના હિતેશ તળાવિયા નામના યુવક સાથે પરિચયમાં આવેલી આરતી પરમાર ફેક નામ ધારણ કરેલી આ અસ્મિતા ચાવડા સાવરકુંડલાની નાવલી નદી નજીક કિનારેથી કારમાં બેસીને પ્રેમિકા બનીને મળવા જઈ રહી હતી, ત્યારે હાથસણી રોડ પર પહોંચ્યા બાદ અન્ય ચાર ફોરવ્હીલ કારમાં 7 જેટલા ઈસમોએ આવી કાર રોકાવી હતી. હિતેશ તળાવિયાને ક્યાં લઈ જાઓ છો છોકરીને તેમ કહી હાથમાં હાથકડી પહેરાવીને પોલીસની ખોટી ઓળખ આપી ડરાવવા સાથે ધમકાવ્યો હતો. બાદમાં ભોગ બનનાર હિતેશ તળાવિયાને પોતાના ગામ ચરખડિયા લઈ જઈને રૂપિયા 3 લાખ આપવાની ખંડણી માંગી હતી, પણ પોતાના ઘરેથી 3 લાખ રૂપિયા આપું તેમ કહી ચરખડિયા ગામ પહોંચેલા યુવક પોતાના ઘરની વંડી ટપીને નાસી છૂટ્યો હતો અને ગામના સરપંચને સમગ્ર ઘટનાની જાણ કરતા નકલી પોલીસ બનીને આવેલા શખ્સો પણ નાસી છૂટ્યા હતા. જે અંગે ગત તારીખ 31 જાન્યુઆરીએ હિતેશ તળાવિયાએ ફરિયાદ નોંધાવતા નકલી પોલીસ બનેલા ત્રણ ઈસમો કૌશિક ઉર્ફે ભોલો રાધેશ્યામ, હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને જયસુખ ધાંધલ સાથે આરતી પરમાર બનીને વાત કરતી અસ્મિતા લાભુ ચાવડા નામની યુવતીને પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે ઝડપી પાડ્યા હતા. આ સાથે જ નકલી પોલીસ બનીને હની ટ્રેપમાં ફસાવાનો કારસો રચનાર ખુદ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે.
તમામની રિમાન્ડ હાલના તબક્કે ચાલુ છે અને બાકીના જે 4 આરોપીઓ છે એના નામ પણ ખુલવા પામેલ છે. એને પકડવા માટેની તજવીજ છે અને 3 લાખ રૂપિયાની ખંડણી માગેલ હતી. ફરિયાદીને ગાડીમાં બેસાડ્યા પછી ચરખડિયા ગામે લઈ ગયેલા અને ફરિયાદી પોતાના મકાનમાં જઈને કે હું પૈસા લાવું છું 3 લાખ રૂપિયા એમ કરી અને વંડી ઠેકીને છટકી ગયેલો અને પોલીસને જાણ કરતા આ પોલીસે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને આખા રાજ્યની અંદર મેસેજ પાસ કરવામાં આવ્યો છે કે આવો હની ટ્રેપનો આવો કોઈ બનાવ બનેલો હોય તો અત્રેના પોસ્ટેનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવે છે.